પણ થોડોક ઇતિહાસ જેના સાનિધ્યમાં હું તમે બેઠા છી, જેના એક જબરજસ્ત મંદિરના નેજા નીચે હું તમે બેઠા છી, જેના નેજા નીચે હું તમે બેઠા છી, એ ધરણીધર ભગવાન સાંભળ્યો બિરાજે છે ઢીમાના પાદરમાં. અને એથી આગળ કહું તમને, બે ડગલા બાજુમાં ઢીમણ નાગ બિરાજે છે. આજ પણ જેનું શિખરબંધ મંદિર આપને જેની ધજાયું આપે ફડાકા મારે છે. ઇતિહાસની વાત તમને જો ટૂંકમાં કવાય હતી તો આ ઇતિહાસ એવો છે ઢીમાના પાદરમાં ધરણીધર ભગવાન સુકામ ક્યારે આવ્યા, ઢીમણ નાગ કોણ હતા? તો સાહેબ ઢેમણ મહારાજ જેની પૂજા કરતા, જેની અર્ચના કરતા. આમ તો વારાહીપુર કહેવાતું, આ ઢીમા છે એનું પહેલું નામ વારાહીપુર હતું. અને એમાં પૂજા થતી હતી, અર્ચના થતી હતી, સેવા કરતા. માદળા તળાવ છે આજ. એ આ ભગવાન શેષનાગ, ભગવાન નાગદેવતાની પૂજા કરતા હતા ઢેમણ મહારાજ. વશિષ્ઠના કુળના બ્રાહ્મણો ઇતિહાસ એનો સાક્ષી છે કે પૂજા કરતા હતા, એની અર્ચના કરતા હતા. એમાં ભગવાન નાગદેવતા પ્રસન્ન થયા. ત્રણ ફેણવાળી મૂર્તિ જે નાની એવી હતી, એ ત્રણ ફેણવાળી મૂર્તિ છે એ ઢેમણ મહારાજને આપી દીધી. ઢેમણ નાગ જ્યાં બિરાજે છે, જે મંદિર છે એના ઇતિહાસની તમને શોર્ટ એન્ડ સ્વીટમાં વાત કરું તો જેની પૂજા થતી હતી, જેની અર્ચના થતી હતી, મેં કીધું એમ હાંજ પડે ને જેને આડી વાટના દીવા થતા હોય, ધૂપેલિયા ફરતા હોય, ને ભગવાન મંદિરમાંથી હામો હોકારા દેતો હોય. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. કુરુક્ષેત્રના મેદાનમાં જેથી લડાઈ હાલતી હતી, તેથી ટીટોડી પડકારા કરતી હતી. ઘમસાણ યુદ્ધ હતું. અઢાર એકસની સેના ભેળી થયેલી. એક બાજુ અગિયાર એકસની સેના હતી, એક બાજુ તમે જાણો છો સાત એકસની સેના હતી. આવા યુદ્ધમાં જો ટીટોડીનો અવાજ મારો ભગવાન દ્વારકા વાળો સાંભળ્યો સાંભળતો હોય તો મારી તમારી અરજ ન સાંભળે મંદિરમાં એવું બને ખરું? પણ વિશ્વાસ નથી એટલે ભગવાન ક્યાંક મારાથી તમારાથી છેટો પડ્યો છે. પણ જેની પૂજા થતી હતી, જેની અર્ચના થતી હતી, ઢેમણ મહારાજ હતા, રાયગર બ્રાહ્મણ હતા પોતે, અને એમાં ભગવાન નાગદેવતા પ્રસન્ન થયા અને ત્રણ ફેણવાળી મૂર્તિ છે એ આપી. ત્રણ ફેણની મૂર્તિ હતી, એની સેવા અર્ચના પૂજા થવા માંડી. વર્ષો વ્યા ગયા વાતને. ઢેમણ મહારાજ ઉપરથી ઢેમણ નાગ જેને મૂર્તિ આપી હતી, જેના ઉપર પ્રસન્ન થયા, જેની ભક્તિ જોઈ અને જેના ઉપર ઓળઘોળ ભગવાન થઈ ગયા નાગદેવતા, એટલે ઢેમણ મહારાજ ઉપર એના નામ ઉપરથી ઢીમણ નાગ તરીકે ઓળખાણા. અને હવે સાંભળજો, રાજસ્થાનની ધરતીમાં ઝાલોરથી માંડી અને એક એક પછી રજવાડા ઉપર ચડાઈ કરતો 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 અલાઉદ્દીન ખિલજી નીકળે છે. રાજસ્થાનમાંથી ઝાલોરમાંથી અલાઉદ્દીન ખિલજી નીકળ્યો પોતાની ધૂર્ત મંગળ દરિયા જેવી ફૌજ લઈ પાટણ જવાના રસ્તા માટે જ્યારે નીકળતો હતો, હાલતા હાલતા બનાસકાંઠાની ધરતી વારાહીપુર મેં આપને કીધું આયા જ્યાં મોટું મંદિર હતું, એ શિખરબંધ મંદિરને તોડવા માટે જેથી અલાઉદ્દીન ખિલજીએ તેરસો ત્રેપનમાં એ ચડાઈ કરેલી. આ બનાસકાંઠાની ધરતીમાં જે પાદરમાં હું તમે હિમાલયમાં બેઠા છી, ત્યાં વિધર્મીઓના ટોળા ઉતર્યા. દરિયા જેવડી ફૌજ વિધર્મીની હતી. તેરસો ત્રેપનમાં આ ચડાઈ કરવામાં આવી અને ચડાઈ કરવામાં આવી તો પેલું મંદિર તો તોડી નાખ્યું વારાનું, મૂર્તિ ખંડિત કરી નાખી. પણ જ્યાં ઢીમણ નાગ આજ પણ બિરાજે છે મંદિરમાં, જે ભગવાન બિરાજે છે એ ઢીમણ નાગનું મંદિર હતું. એના શિખર માથે જે અલાઉદ્દીન ખિલજીના માણસો આમ ઘા કરવા જાય ત્યાં તો ઇતિહાસ તમે આ જાણો છો, આ ધરતીના માઢુડા બધા છો, પણ હું જાણું છું એટલું તમને કહી દઉં કે તેથી મંદિર માથે શિખર માથે અલાઉદ્દીન ખિલજીના માણસો વિધર્મીઓ આમ ઘા કરવા જાય. સાંભળજો, ઢીમાના પાદરમાં કેવો ભગવાન બેઠો છે. ઇતિહાસ એનો ગવાહ છે, ઇતિહાસ એની સાક્ષી પૂરે છે. ખાલી ભરોસો મૂકજો, દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી યાર. એ પાદરમાં તમારા બેઠો છે આ ધરણીધર દાડો અને ઢીમણ નાગ. અલાઉદ્દીન ખિલજીની દરિયા જેવી ફૌજ હતી, ઝાલોર ભાગી આવી અને મંદિર ઉપર શિખર ઉપર જ્યારે આમ પ્રહાર કરવા જાય, તોડવા જાય, ત્યાં તો એ શિખરમાંથી ઢીમણ નાગનું જ્યાં મંદિર છે એમાંથી મોટા મોટા ભમરા ઉડ્યા અને અલાઉદ્દીન ખિલજીની આખી ફૌજ જે હતી, જે આખી વિધર્મીઓની ફૌજ હતી, એના ઉપર એક એક ભમરા જ્યારે ઉડવા માંડ્યા અને અલાઉદ્દીન ખિલજીને ખબર ન રહે કે હવે આ શિખર અમારાથી તૂટે. એ દરિયા જેવી ફૌજને અલાઉદ્દીનના પાદરમાંથી ભાગીને જવું પડ્યું હતું. આ ઢીમણ નાગ બેઠો છે, કોના બાપની તેવડ છે કે અમારા શિખર ઉપર કોઈ ઘા કરી જાય. એક એક ભમરા નીકળ્યા અને આખી ફૌજને ભાગછૂટ થઈ ગઈ. જે માલ પોતાના માલ માટે, પોતાની જાન માટે આ ગામ છોડી નીકળી ગયેલા, એને થોડા સમય પછી ખબર પડી કે અલાઉદ્દીન ખિલજી ઢીમણ નાગના મંદિરના શિખરને તોડવા માટે જાય અને મોટા મોટા ભમરા શિખરમાંથી ઉડ્યા અને આખી ફૌજને ભાગવું પડ્યું. બનાસકાંઠાની ધરતીમાંથી આ પરચો ભાળીને અલાઉદ્દીન ખિલજી જેવાને અહીંથી ભાગવું પડ્યું. ત્યારે બધા પાછા આવ્યા કે પરચાધારી તો આપણો બાપ પાદરમાં બેઠો છે, હવે આપણે ક્યાંય ભાગવાની જવાની જરૂર નથી. ઈ ઢીમણ નાગાય બિરાજે છે. અલાઉદ્દીન ખિલજીને જવું પડ્યું પાછળ. અને બીજી વાત સાંભળજો, આ પટેલો પણ બધા છે, મેં ઇતિહાસ વાંચ્યો છે એની વાત આપને કહું. મંદિર તોડી નાખ્યું અલાઉદ્દીન ખિલજીએ, શિખર તોડ્યું અને જે મૂર્તિ હતી વારાની એની જાગમાંથી ભગવાન ભોળાનાથનું, હવે જાણો છો અહીંયા જાંગેશ્વર મહાદેવ બિરાજે છે, એની સ્થાપના થઈ. પણ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એકસો ને પચીસ વર્ષ હવા હવા વર્ષ સુધી મૂર્તિ ખંડિત કરી નાખી. બીજી મૂર્તિ બેહારવી પડે આપણા હિન્દુના શાસ્ત્રના, આપણા સનાતનના નિયમ પ્રમાણે. અને હવા હવા વરસ સુધી એ સિંહાસન ઉપર શાલિગ્રામની પૂજા કરી છે. મંદિર ખંડિત કર્યું અલાઉદ્દીન ખિલજીના માણસોએ, વિધર્મીઓએ. ત્યારે એ સિંહાસન માથે શાલિગ્રામની મૂર્તિ મૂકીને એકસો ને પચીસ વર્ષ સુધી જેની પૂજા અર્ચના કરી. વર્ષો વ્યા ગયા. હવે સાંભળજો, મુસાળો ભગવાન કેમ બેઠો છે આયા. અડધી રાતનો મજર ભાંગેલો, ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા. અને આવા ટાણે ધરણીધર મહારાજ સાહેબ સપનામાં આવે છે, રુદા ભગતના સપનામાં આવે છે. અને સપનામાં આવ્યો ભગવાન અને એટલું કીધું કે રુદા ભગત, વ્યા જાવ હરિવલ્લભના ડુંગરાની ગાળીઓમાં વાસાવાડા, અને વાસાવાડામાં હું શું મને લેવા માટે તમે આવો, મારે ઢીમા આવવું છે. અને આવું સપનું જયારે આવ્યું રુદા ભગતને કે મારે ઢીમા આવવું છે, મને લેવા માટે આવો. આ થોડા ઇતિહાસની વાત કરું છું તમને. આ પાદરમાં આપણે જેના સાનિધ્યમાં આવડા મોટા કથા મંડપથી આપણે મળ્યા છીએ, તો એ પરંપરાની એકાદી વાત થઈ જાય તો મને મજા આવે. જે ડાયરાના માધ્યમથી આપણે મળ્યા છીએ વાત કરું છું આપને. રુદા ભગતના સપનામાં ભગવાન આવ્યો. સાંભળજો, સાયન્સ નથી ઉકેલતો આ ઘટનાને. જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં ભરોહો હોય, ત્યાં તો ભગવાન ઝેરના ઘૂંટડા પીવા આવ્યો છે. એ દાખલા તમે મેં જોયા છે. ઝેર પીધા છે ભગવાને દ્વારકા વાળાએ. અને તેથી રુદા ભગતના સપનામાં આવી અને એટલું કીધું કે વાસાવાડા આવી જાઓ, મારે તમારી હારે આવવું છે. તેથી રુદા ભગત એટલું કહે છે કે પ્રભુ, હે હામળિયા, હે ધરણીધર મહારાજ, તને લેવા માટે મારે આવવું પડે તો મારી આગળ ક્યાં વાહન હતું, મારી આગળ ક્યાં તને લાવવા માટે કાંઈ હતું? અને તેથી આ મુસાળો ભગવાન ધરણીધર સપનામાં રુદા ભગતને એટલું બોલ્યા હતા, સાંભળી લ્યો ભગત, તમારા ન્યા ગાયને ન્યા બે, તમારા ઘરે ગાય છે, એ ગાય બે વાસરડાને જન્મ આપશે અને બેયને ચંદનના તિલક કરેલા હોય તો માનજો ધરણીધર દાદો તમારી ભેળો છે. હું સપનામાં આવીને તમારી હારે વાત કરું છું. તમારા ફળિયામાં, તમારા આંગણામાં જે ગાય છે એ ગાયને બે વાસરડા આવે અને એને કપાળમાં ચંદનના ટીલા કર્યા હોય તો માનજો ધરણીધર મુછાળો ભગવાન ભેળો છે. સાંભળ્યો કે દાદા પછી કે છ મહિના જવા દેજો, છ મહિના જવા દેજો. ઘણાની કહેવત છે ઘરની ગાના બળદ ન હોય, પણ સાંભળજો, સાંભળ્યો બોલ્યો છે કે છ મહિના જવા દો, એ નાના નાના વાસડા થાય, બળદ નથી બનાવવાના. અને વાસરડાના ખંભે ધોહરું મૂકી દો અને ગાડું લઈને વયા આવો રુદા ભગત, હું તમારી હારે આવવા માટે ઢીમા તૈયાર છું. હવે આ તો જીભાન દીધી કે તમારી ગાય વિહાય એના બે વાસડા આવે, એને ચંદનના તિલક કપાળમાં હોય તો માનજો ધરણીધર બોલ્યો છે. રુદા ભગતને એમ થયું કે આ તો ભગવાન છે, સપનું સાચું હોય તો મારે જોવું છે, પરમાણ મારે જોવા છે. સાહેબ થોડાક સમયમાં આંગણામાં ગાયે બે વાસરડાને જન્મ દીધો. જેમ ભગવાને આવીને કીધું સપનામાં ધરણીધર મહારાજે, એમ બે ને ચંદનના તિલક કપાળમાં જોયા. રાણાજી ચંદનના તિલક જોયા કપાળમાં, એટલે નક્કી થઈ ગયું મારો ભગવાન છે તો ખરો, મને સપનું ખોટું નથી આવ્યું, મારો સાંભળ્યો છે આયા. અને હવે સાંભળજો, છ છ મહિનાના બે વાસરડા, છ છ મહિનાના વાસરડા થયા એટલે પોતાના ભાઈબંધને કીધું, ગદાધર એનો ભાઈબંધ હતો ગદાધર, એને કીધું કે હાલો આપણે જવું છે, મને સપનું આવ્યું હતું. શ્રદ્ધાવાળા માણસો આવું માને, અને શ્રદ્ધા હોય એને ખબર ન પડે કે આવું બને ખરું. ધીમાના ઇતિહાસની તમને વાત કરું છું. મને સપનું આવ્યું અને સપનામાં મને કીધું કે વાસાવાડા આવી જાઓ.
અને હું તમારા ભેળો આવવા માટે તૈયાર છું. આ વાછરડા આવ્યા, કપાળમાં ચંદનના તિલક હતા, તો હવે ગાડું જોડવું પડશે. ટૂંકમાં વાત કરું, ગાડું જોડ્યું, ગાડું જોડી અને બે ભાઈબંધ, રુદા ભગત આ પાદરમાંથી અને એનો ભાઈબંધ જીવ જેવો પોતાનો ભાઈબંધ ગદાધર, આ બે જણા ગાડું લઈને ધીરા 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 હાલતા થઈ ગયા. હાલતા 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 વાસાવડા પૂગ્યા. પણ મૂર્તિ ગોતવી ક્યાં? ધરણીધર દાડો બેઠો ક્યાં છે? ક્યાં ભગવાન છે આ સાંભળ્યો? એક દી, બે દી, ત્રણ દી ગોતતા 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 ભગત થાકી ગયા. એમાં એક દી રાતે નીંદર આવી ગઈ ભગતને કે મને ભગવાન સપનામાં આવ્યો અને કાલ ગામમાં પાછો જાવ મારે વાતું કરે દુનિયા, અને દુનિયા એમ કે આ તો ઢોંગીલો લાગે છે, આ તો ખોટું બોલતો લાગે છે. હે દ્વારકા વાળા, હે મુરલીધર મહારાજ, મારા પારખા તો નથી લેતો ને? એ અડધી રાતનો જ્યાં મજર ભાંગ્યો, મૂર્તિ ગોતવા નીકળેલા રુદા ભગત, અને તેથી આ ઢીમાના પાદરમાં બેઠો ભગવાન પાછો સપને આવ્યો કે રુદા ભગત, તમે તો મારા ભગત છો અને ભગત માટે તો ઝેરના ઘૂંટડા ભગવાને પીધા છે. ટાણું આવ્યું તેથી નરસિંહ મહેતાને ત્યાં મામેરા પૂરવા સાંભળ્યો બનીને આવ્યો છું, અને ટાણું આવ્યું ને તેથી ધાંગધ્રાની જેલમાં સહી કરવા હું જ આવ્યો છું. મુજાતા નહીં, નીંદર ઉડી જાય, તમે જાગી જાઓ. તો રુદા ભગત, તમે જ્યાં હુતા છો, જ્યાં તમારી પથારી છે, ત્યાંથી સવાસો ડગલા આગળ, એક બે ત્રણ ચાર પાંચ એવા હવાહો ડગલા આગળ હાલો. એક જાળી છે, પાંદડા પડ્યા છે, એને આઘા કરજો વેલાને. હું તમારી હારે આવવા માટે તૈયાર છું. આંખ ઉઘડી, ભરોસો હતો, વિશ્વાસ હતો, મારો ભગવાન મારી હારે ખોટું બોલે નહીં. રુદા ભગત ઉભા થયા અને હવાહો ડગલા આગળ હાલી અને જ્યાં જાળી આમ વેલા આઘા કર્યા ત્યાં તો મુસાળો ભગવાન જ્યાં સામળિયાની મૂર્તિ છે ભગવાન હામાં દર્શન આપ્યા હો. અને રુદા ભગતને કહું મટી તૂટવા કે મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો, મારો ભગવાન આવી ગયો. ધરણીધર મૂંઝવણ ક્યાંથી હવે સાંભળજો. બે જ ભાઈબંધ હતા, એટલે આવડી મોટી મૂર્તિ મારે ઉપાડવી કેમ, લઈ કેમ જાવી, ગાડામાં મૂકવી કેમ? રુદા ભગત અને ગંગા આયા ગદાધાર બે મૂંઝાણા કે આ મૂર્તિ કેમ મૂકવી મારે? હે પ્રભુ દયા કર, હે નાથ, હે દયાળુ. પણ જ્યારે જ્યારે ભક્તોને જરૂર પડી ને તેથી ભગવાન એક તુલસીના પાંદડે તોળાઈ ગયો છે. અને તેથી મુસાળા ભગવાને એટલું કીધું તું કે જેમ ફૂલ હોય એવો હળવો વજન કરું છું, મૂર્તિ ઉપાડીને મૂકી દો ગાડામાં. અને તેથી મુસાળા ભગવાનની, ધરણીધર મહારાજની એ મૂર્તિ છે એ આયા રુદા ભગતે ઉપાડીને ગાડામાં મૂકીને ગાડું ધીરું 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 ધીમા હામું હાલતું થઈ ગયું. આ બાજુ ધીમા હામે ગાડું હાલતું થઈ જાય. રસ્તામાં સિરોહી સ્ટેટ આવે છે, સિરોહી ગામ આવે છે.
અને સિરોહીમાં ખબર પડી કે ગાડામાં કોઈ મોટી મૂર્તિ લઈ અને ઢીમા બનાસકાંઠામાં જાય છે. એટલે એને કીધું કે જવા ન દેતા, રોકી લો ગાડાને. અને એને કહો કે જે મૂર્તિનો વજન છે એ ભારોભાર તમારે હોનું દેવું પડે અમને, અને જો એટલું હોનું આપો તો જ અમારી હદમાંથી તમારું ગાડું આ મૂર્તિ લઈને જવા દે ઢીમા સુધી, બનાસકાંઠામાં બાકી ન જવા દે. રાજના માણસોનો હુકમ હતો, આડા ઉભા રહી ગયા. આ તો ભગત હતા, રૂડા રૂડા ભગત હતા. એને ધરણીધર મહારાજને વળી યાદ કર્યો કે મુસાળા ભગવાન, તમારું સપનું આવ્યું ને તમને લેવા માટે ગાડું જોઈને આ આવ્યો. અને જેમ બોડાણાના ગાડે ભગવાન દ્વારકા વાળો બેઠો એમ તું મારા ગાડે બેઠો હો. અને આ રાજાના માણસો ગાડું ઊભું રાખે, મારી આગળ ક્યાં હોનું હતું? આ મૂર્તિ ભારોભાર હોનું હતું ક્યાં મારી આગળ? હું શું આય મૂકું? અને તેથી ભગવાન મુસાળાએ કીધું તું ઉપાધિ કરવાની જરૂર નથી રૂદા ભગત, તમારા કાનમાં જે ઠાંસિયો પહેરેલો છે ને હોનાનો, એ કાઢીને મૂકી દો ત્રાજવામાં, મૂર્તિ ભારોભાર કરી દો, માનજો કે હું ધરણીધર તમારી ભેળો હાલું છું. અને તેથી આ કાનમાં પહેરેલો રૂદા ભગતનો હોનાનો જે ઠાંસિયો હતો એ ઠાંસિયો કાઢી અને સિરોહી મહારાજા સ્ટેટ હતા, જે પોતે રાજા હતા, એને માણસોને કીધું એ કે અમે તૈયાર છીએ, પણ મારા ધરણીધરને મારે ઢીમાના પાદર સુધી લઈ જવા છે. કે તો તમે એક કામ કરો, આ મૂર્તિની ભારોભાર હોનું મૂકો આયા. તો એમને એમ હતું રાજને કેટલું હોનું આવે. તેથી કાનમાંથી ઠાંસિયો કાઢી અને હોનાનો જે ઠાંસિયો હતો એ ત્રાજવામાં મૂકી અને આ બાજુ ભગવાન ધરણીધરની મૂર્તિ મેલી અને કીધું જોખી લ્યો, માપી લ્યો. સાહેબ, એક કાનમાં પહેરેલો નાનો એવો ઠાંસિયો હતો અને ભગવાનની મૂર્તિ હારોહાર. સાહેબ, પરચા તો ન્યાથી ચાલુ થઈ ગયા હતા ધરણીધરના. ભરોસો તમે રાખજો, તમને કહું છું, પરચા તો ન્યા માર્ગમાં ચાલુ થઈ ગયા હતા. ધરણીધર આવે છે ઢીમાના પાદર હુંધી. કાનમાંથી કાઢેલા ઠાંસિયા ભારોભાર ભગવાનની મૂર્તિ થઈ. અને આ બાજુ રાજાએ કીધું, આ બાજુ રાજાએ કીધું કે હવે એક કામ કરો, તમે ઠેઠ ઢીમાના પાદર સુધી ભેળા જાઓ અને ધરણીધર દાદાની આ સામળિયાની મૂર્તિ ઢીમા પૂગે ત્યાં સુધી આને ઊની આંચ નો આવી પડે. રાજના માણસો ભેળા હાલ્યા અને ગાડું ધીરે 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 બનાસકાંઠાની ધરતીમાં આ ઢીમાના પાદરમાં એ ગાડું પૂગ્યું રૂદા ભગતનું. ભાઈ બે વાસરડા હાલે, ભગવાન મૂર્તિ, ભગવાનની મુસાળા ભગવાનની મૂર્તિ આવી. હું ન ભૂલતો આવું તો ચૌદસો સત્યોતેર માં જ્યારે ભગવાનની મૂર્તિ આવી ઢીમાના પાદરમાં, ત્યારે ચૌદસો સત્યોતેર માં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની પહેલી પ્રતિષ્ઠા ચૌદસો સત્યોતેર માં કરવામાં આવી. અને આજ પણ આ શિખરમાં બાવન બાવન ગજની ધજાયું ફડાકા મારે છે. અને હજી કોઈ બનાસકાંઠાની ધરતી સામે મીટ માંડે અને મારો મુસાળો હામાં ડગલા નો ભરે તો ઢીમાના પાદરમાં ધરણીધર નો કહેવાય. આ ભગવાન બેઠો છે આયા, આ ભગવાન બિરાજે છે આયા. એટલે મેં ઇતિહાસ તમને આ ખાલી ટૂંકમાં કીધું કે આ ધરણીધર દાદો અને આ ઢેમણ નાગ આ બેઠા છે, આ એનો ઇતિહાસ છે. આવી પરંપરાને જ્યારે આપણે ઉજળી રાખી છે ત્યારે મને અહીંથી ગીતો અને છંદો, પણ મારે જે વાત આપને કરવી છે પણ એ પેલા યાદ આવે છે મને. સાંભળ્યો બેઠો છે ત્યારે ક્યાંજી દેવ મારો દ્વારકા વાળો ન રાખતો હવની લાજ રે, ઈ તો રાખતો હવની લાજ. ઢેમા વાળો કયો, દ્વારકા વાળો કયો, એને બધાની લાજ રાખી છે. કેવી લાજ રાખી છે? શબ્દો સાંભળજો. ક્યાંજી દેવ મારો દ્વારકા વાળો ન રાખતો હવની લાજ રે, ઈ તો રાખતો હવની લાજ. જય જય વાળીનાથ. દેવ મારો દ્વારકા વાળો ન રાખતો હવની લાજ રે, ઈ તો રાખતો હવની લાજ. ખરે ટાણે ખબરું લેવા માધવ હવે આવજો વેલા, ખરે ટાણે ખબરું લેવા માધવ હવે આવજો વેલા. હા મારા બળદેવગીરી બાપુ, હા હા, વગાડ વગાડ. આયા એકવીસ હજાર એકસો ને અગિયાર રૂપિયા વીપી આંગડિયા થરાદ હસ્તે પ્રવીણસિંહ તથા દશરથસિંહ રાજપૂત એમના તરફથી આવે છે. જોરદાર તાળીઓથી એમને એકવાર વધાવી લેજો. હા સોલંકી. વાગી હરણાયુન ઢોલ દાડુ ક્યાં મનડું બહુ મુંજાય રે, મારું મનડું બહુ મુંજાય. વાગી હરણાયુન ઢોલ દાડુ ક્યાં મનડું બહુ મુંજાય રે, મારું મનડું બહુ મુંજાય. મામેરા હેતથી ભર્યા આંખું માય નીરું ભર્યા, મામેરા હેતથી ભર્યા આંખું માય નીરું ભર્યા. આ તારા રા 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 રા.
જય જય વાળીનાથ, જય વાળીનાથ. આજ માતા લેતી ઝૂમ્યું રે તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. આજ માતા લેતી ઝૂમ્યું રે તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. કાલે તારા કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે. આ તારા રા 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 તારા રા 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 તારા રા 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 તારા રા. વગાડ વગાડ વગાડ. ભાઈ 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 ભાઈ. હા, એજે રાજપૂત, આ ફરણવા. જય જય વાળીનાથ, જય વાળીનાથ. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. આ ગીત આલે છે ને તમને જ્ઞાની વચ્ચે વાર્તા કહી દઉં. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. સંસ્કાર માના ઉદરમાંથી બાળક લઈને જન્મે છે, તમે જાણો છો ને હું જાણું છું. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ કેટલા ક્રાંતિકારીઓ હતા ભારત દેશમાં. અઢીસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું અને અઢીસો વર્ષના શાસનને મૂળિયા ઉખેડવા માટે સાત લાખ અને બત્રીસ હજાર ક્રાંતિકારીઓએ પોતાના ખોળિયા ખાલી કરી દીધા. એક બે નહીં, ત્રણ ચાર નહીં, આયા અગિયાર હજાર એકસો અગિયાર મહેન્દ્રા ટ્રેક્ટર વાવ થરાદ એમના તરફથી આવે છે. હસ્તે કરશનભાઈ રાજપૂત, જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. સાંભળજો, ક્રાંતિકારીની વાત કરું છું તમને અહીંથી કે એક બે ત્રણ ને સાત લાખ બત્રીસ હજાર ક્રાંતિકારીઓ પોતાના ખોળિયા ખાલી કરી દીધા ભારતને આઝાદ કરવા માટે. તે અંગ્રેજોએ અહીંથી વિદાય લીધી છે. અંગ્રેજો એમનામ હારી હરાદે નથી ગયા અહીંથી. અને એમાંનો એક ક્રાંતિકારી, આ વાત તમને કરી દઉં આજ, આ ક્રાંતિકારી ધરતી છે ત્યારે મને યાદ આવે છે કે એક ક્રાંતિકારી પ્રતિજ્ઞા લીધેલી કે મારો ભારત આઝાદ ન થાય ત્યાં સુધી જપવાનો નથી. સાહેબ, એને અંગ્રેજ હુકુમતે એક દેશ, બે દેશ, ત્રણ દેશ નહીં, બત્રીસ દેશની તડીપારનો ઓર્ડર આપ્યો હતો કે બત્રીસ દેશમાં એને નો એન્ટ્રી, જવાનું નહીં, ક્યાંયથી એને નીકળવાનું નહીં એમાં. પણ ટૂંકી વાત કરું, ક્રાંતિકારી હતો કોણ અને કેવી એની પ્રતિજ્ઞા હતી સાંભળજો. ભારતમાં આવા ક્રાંતિકારીઓ જન્મ્યા ને તો આ ભારત દેશમાં હું તમે બધા આ મોજ કરી છીએ, આપણે બધા આઝાદ છીએ. હવે પાછા ગુલામ ન થઈ જાય એની તમારે મારે કાળજી રાખવાની છે. હવે સાંભળજો, બત્રી દેશમાં ન જવાની તડીપારનો ઓર્ડર આપ્યો, કીધું બત્રી દેશમાં નહીં જવાનું. પછી અને એ માણસે ઇંગ્લેન્ડમાં, લંડનમાં પોતાનું બેંકમાં એક ખાતું ખોલાવ્યું. આ ક્રાંતિકારીએ લંડનની બેંકમાં ખાતું ખોલાવ્યું અને એમાં એને એમ કીધું કે હું મરી જાઉં, આ દેશ માટે મારું ખોળિયું ખાલી થઈ જાય તો મારી અસ્થિને તમારી બેંકમાં રાખજો, આ ખાતામાં મારી અસ્થિ મૂકી દેજો. મારો પરિવાર લેવા માટે નહીં આવે, કદાચ ઘરેથી કોઈ લેવા માટે ન આવે તો મારી અસ્થિને આ બેંકમાં મેલી દેજો. તો કઈ કીધું કે પછી કરવાનું શું, તમે તો વયા જાઓ તો તમારી અસ્થિ બેંકમાં પડી હોય, લંડનની બેંકમાં, કે તો પછી કરવાનું શું? અને તેથી ક્રાંતિકારીને કેટલો ભરોસો હશે ભારતના યુવાનો ઉપર, પોતાના દેશ ઉપર અને પોતાના વિશ્વાસ ઉપર કેટલો ભરોસો એ માણસને છે. એને એમ કીધું તું ગોરા અમલદારને લંડનમાં કે મારી અસ્થિ તમારી બેંકમાં મૂકી દો અને સ્વતંત્ર ભારતનો કોઈ પણ નાગરિક આવે, હું તો મરી જવાનો આ દેશ માટે, હિન્દુસ્તાન માટે, એની મને પરવા નથી, પણ સ્વતંત્ર ભારતનો કોઈ નાગરિક આવે, કોઈ માણસ આવે, કોઈ જ્ઞાતિ નહીં, તો એને મારી અસ્થિ આપી દેજો ને એને કહી દો કે જે વિધિ થાય હિન્દુસ્તાનમાં કરી નાખે. લંડનની બેંકમાં ખાતું ખોલાવી અને પોતાની અસ્થિ મૂકવા વાળો આ ભારતનો ક્રાંતિકારી બીજો કોઈને, એનું નામ હતું શ્યામજી કૃષ્ણ વર્મા. આવા ક્રાંતિકારીઓ હતા કે અમે મરી જાય ને તો અમને પરવા નથી, પણ મારું ભારત એક દી આઝાદ થવાનું છે, અમને ભરોસો હતો. એ લંડનની બેંકમાં પોતાની અસ્થિ જો કોઈ મૂકવા વાળો હોય, હું તમે પૈસા મેલી, હું તમે કરોડો રૂપિયા કે તમે બીજું ત્રીજું ખાતું ખોલાવીને પૈસા મેલો. આ ભારતના ક્રાંતિકારીઓને અટાણે યાદ એટલા માટે કરું છું કે એને પોતાની અસ્થિઓ મૂકી દીધી હતી, તમારે ત્યાં ગીરવે મૂકી દઉં છું, મારું ભારત આઝાદ થાય તેથી અસ્થિ છોડાવવા અને લેવા માટે મારા સ્વતંત્ર ભારતનો કોઈ માણસ આવશે. આ શ્યામજી કૃષ્ણ વર્મા જેવા, ચંદ્રશેખર આઝાદ જેવા, રાજગુરુ જેવા, ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓ હતા. એટલે હું તમે જલસા કરી છે એટલા માટે મને યાદ આવે.
લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાટ રે, ભાલ તાણ જે કે હર યા. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હર જાટ રે, સેવા તાણ જે કે હર યા. તે દી સિંદૂરિયા થાપા સાથી માથ ઝીલવા બાપા, તે દી સિંદૂરિયા થાપા સાથી માથ ઝીલવા બાપા. એ આ ડાભી હા. અને.